તો સુરતમાં મેટ્રોને કારણે ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. રિંગ રોડ પર કલાકો સુધી ટ્રાફિક જામ થાય છે. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. કલેક્ટરે કામગીરી ન હોય તો બેરિકેડ હટાવવાનો આદેશ આપ્યો છે. મેટ્રોના અધિકારીઓએ હજી સુધી આ બેરિકેડ હટાવ્યા નથી. સંકલન બેઠકમાં MLA સંગીતા પાટીલે પણ આ અંગે જ અવાજ ઉઠાવ્યો હતો. 2 મહિના પહેલેથી કામ વિનાના બેરિકેડ લગાવી રાખ્યા છે. વારંવાર ટ્રાફિકના કારણે લોકોમાં ભારે રોષ ફેલાયો છે.
बहुत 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 जाम है, बहुत जाम है सर।
रोज कितना?
रोज ही रोज ही रहता है जाम तो, ट्रैफिक की वजह से, Metro की वजह से।
कहाँ जा रहे हो, कितना समय लग रहा है?
आधा घंटा लग जाता है, अगर जो 15-20 मिनट का।
Traffic Jam है Metro की वजह से।
बहुत ट्रैफिक जाम है और काम भी चालू नहीं है भाई। बहुत ट्रैफिक हो रहा है, 2-2 घंटे, 1-1 घंटे तक का ट्रैफिक रह रहा है और धंधे पानी की बहुत तकलीफ पड़ रही है सबको ना।
Surat શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા 1થી 1.5 વર્ષના સમયગાળા દરમિયાન મેટ્રોની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અલગ અલગ જે સ્થળો છે ત્યાં બેરિકેડ પણ લગાવવામાં આવ્યા છે. ખાસ કરીને આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, રિંગ રોડ ખાતેના સીધા દ્રશ્યો છે, જ્યાં મેટ્રોની જે રીતે કામગીરી ચાલી રહી છે, જેને કારણે બેરિકેડ આપ જોઈ શકો છો. આખો રસ્તો જે પહોળો છે તેમાં અધ વચ્ચે બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે. કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી રહી, તેમ છતાં જે બેરિકેડ છે તે બેરિકેડ આ રીતે લગાવી દેવામાં આવ્યા છે, જેને કારણે આપ જોઈ શકો છો અહીં ટ્રાફિક જામના જે દ્રશ્યો છે તે દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. રિંગ રોડ બ્રિજથી ઉધના તરફ જતો આ સીધો આ રસ્તો છે, જ્યાં મોટી સંખ્યામાં અહીં ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અગાઉ સંગીતાબેન જે ધારાસભ્ય છે તેમના દ્વારા પણ સંકલનની બેઠકમાં આ જે પ્રશ્ન છે તે પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો. ત્યારબાદ કલેક્ટર દ્વારા તાત્કાલિક ધોરણે જે મેટ્રોના જે અધિકારી છે તેમને જે બેરિકેડ છે તે બેરિકેડ જો કામગીરી પૂર્ણ થઈ હોય તો તાત્કાલિક ધોરણે ખસેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. તેમ છતાં જાડી ચામડીના જે અધિકારીઓ છે તેમના દ્વારા કોઈપણ પ્રકારની જે કામગીરી છે તે કામગીરી કરવામાં નથી આવી રહી, જેને કારણે વહેલી સવારથી જે લોકો પોતાના ધંધા અર્થે અને રોજગારી માટે જતા હોય છે તેમને કલાકો સુધી ટ્રાફિક જામની જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિનો સામનો કરવાનો અહીં વારો આવી રહ્યો છે. કેમેરામેન વિજય ભેસાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat. હાલમાં જ Surat શહેરમાં એક સંકલનની બેઠકનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય દ્વારા જે મેટ્રોની જે કામગીરી છે તેને લઈને પ્રશ્નો ઊભા કર્યા હતા, કારણ કે મેટ્રોની જે રીતે કામગીરી ચાલી રહી છે અને જે કામગીરીના પગલે ટ્રાફિક જામના જે દ્રશ્યો છે તે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કલાકો સુધી જે લોકો છે તે લોકોએ ટ્રાફિક જામ સહન કરવાનો વારો આવી રહ્યો છે. ત્યારે Zee 24 કલાકની ટીમ આવી પહોંચી છે સુરતના રિંગ રોડ વિસ્તારમાં. ખાસ કરીને કલેક્ટર દ્વારા તમામ જે ના જે અધિકારી છે તેમને સૂચના આપી દેવામાં આવી છે કે જો મેટ્રોની કામગીરી નહીં ચાલતી હોય તો તાત્કાલિક ધોરણે જે બેરિકેડ છે તે બેરિકેડ હટાવી દે, જેને કારણે ટ્રાફિક જામ ના થાય. આપ જોઈ શકો છો અહીં આખે આખો જે રોડ છે તે રોડ ખોદી નાખવામાં આવ્યો છે અને કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી રહી. જે લોકો છે તે લોકો અહીં પોતાના જે વાહનો છે તે વાહનો પાર્ક કરી રહ્યા છે. કોઈ પણ પ્રકારની કામગીરી ન કરવામાં આવી હોવા છતાં આપ જોઈ શકો છો અહીં અડધો રસ્તો આખે આખો બેરિકેડથી અહીં કોર્ડન કરી દેવામાં આવ્યું છે. ક્યાંક ક્યાંક વહેલી સવારથી જે વેપારીઓ અને જે નોકરિયાત વર્ગ છે તેમને કલાકો સુધી ટ્રાફિક જામના માં ફસાઈ રહેવું પડતું હોય છે. વારંવાર ફરિયાદ કરવા છતાં કોઈ પણ પ્રકારનું નિરાકરણ નથી આવ્યું. ત્યારે Zee 24 કલાકની ટીમ અહીં આવી પહોંચી છે, ત્યારે ખાસ કરીને મેટ્રોના અધિકારીને સવાલ કરી રહી છે કે અહીં કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરવામાં આવી રહી તો બેરિકેડ શા માટે લગાવવામાં આવ્યા છે, શા માટે ટ્રાફિક આટલું મોટું અહીં ઊભું કરવામાં આવ્યું છે? ટ્રાફિક જામના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે, તેમ છતાં જાડી ચામડીના જે અધિકારીઓ છે તે કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરી રહ્યા. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
Vadodara મહાનગર